આયુર્વેદમાં જનપદોધ્વંસ કરીને જે વ્યાધિઓનો ઉલ્લેખ થયેલો છે અને જેના દ્વારા મોટા પાયે કોઈ પણ પ્રકારની વ્યાધિ છે એ ગામે ગામ ફેલાય એનો ઉલ્લેખ છે એ આયુર્વેદ શાસ્ત્રમાં ઓલરેડી થયેલો છે. ખાસ કરીને નવા વેરિયન્ટ વિશે વાત કરું તો આયુષ ડિપાર્ટમેન્ટે પોતાની ગાઈડલાઈન છે અગાઉ આપેલી છે, પણ છતાંય અત્યારે જ્યારે આ વિન્ટર સિઝન છે અને ખાસ કરીને આ આમ જોવા જઈએ તો હેલ્ધી સિઝન કહી શકાય, તો આ સિઝનની અંદર ખાસ કરીને હું નાગરિકોને વિનંતી કરીશ કે તેઓ આયુર્વેદમાં જે ઇમ્યુનિટી માટેની દવાઓ કીધેલી છે, ખાસ કરીને જે ગળોમાંથી બને છે, ગુડુચીમાંથી બને છે, એ ઇમ્યુનિટી માટેની દવાઓ છે એ એટલીસ્ટ મિનિમમ પંદરથી એક મહિના સુધી દરરોજ ગળોની ગોળી લેવી જોઈએ. એની સાથે બહુ સારામાં સારી વસ્તુ એ છે કે જે આપણે ગોલ્ડન મિલ્ક જેને કહીએ છીએ, જેમાં હળદરવાળું દૂધ છે, એ પણ દિવસમાં એકવાર આપણે પીવું જોઈએ. ચ્યવનપ્રાશ જેમાં આમળા અને એના બાકીના કન્ટેન્ટ હોય છે, તો એક ચ્યવનપ્રાશ લેવાથી પણ આપણી પોતાની ઇમ્યુનિટીને આપણે સારી કરી શકીએ છીએ. ખાસ કરીને યોગ અને નેચરોપેથીનો પણ જ્યારે જ્યારે ઉલ્લેખ થતો હોય તો આપણે યોગા અને પ્રાણાયામ એ પણ કરીને આપણી પોતાની ઇમ્યુનિટી વધારી શકીએ. વિશેષમાં દરરોજ કસરત અથવા તો દરરોજ અડધો કલાક ચાલવું એ પણ આપણી ઇમ્યુનિટી માટે વધારે સારું રહેતું હોય છે. ખાસ કરીને જ્યારે જ્યારે પણ નવા વેરિયન્ટ આવે ત્યારે આયુર્વેદ છે એ એને એક પોતાની ઇમ્યુનિટી બુસ્ટઅપ કરવાના ફેઝમાં જ જોતું હોય છે. વેરિયન્ટ છે એ પોતે દરેક વખતે આકાર અલગ અલગ બદલીને આવશે, પણ વાયરસ છે કોઈ પણ આકાર બદલીને આવે પણ તમારી જો ઇમ્યુનિટી સારી હશે, તમારી રોગ પ્રતિકારક શક્તિ સારી હશે, તો તમે જરૂરથી તમે એને પ્રતિકાર કરી શકશો. એની સામે તમે જરૂરથી રેઝિસ્ટ કરીને અને તમારી પોતાની જાતને તમે સ્વસ્થ રાખી શકશો. ખાસ કરીને બીજા બધા સાયન્સમાં પણ અલગ અલગ પ્રકારની મેડિસિન અને અલગ અલગ પ્રકારના પ્રિકોશન્સ કીધેલા છે. નાગરિકોએ ખાસ કરીને પોતાની સ્વચ્છતા તરફ બી ધ્યાન આપવાની જરૂર છે. જ્યારે આવા પ્રકારના કોઈ પણ વાયરસનું હોય ત્યારે અમુક પ્રકારના એન્વાયરમેન્ટને પણ આપણે સાચવવું જોઈએ અને કુલ મળીને આપણે આપણી પોતાની સેલ્ફ, પોતાની જાતને આ બધા વાયરસથી દૂર રાખીને અને કઈ રીતના વધારે તંદુરસ્ત જીવી શકીએ એની પર આપણે ધ્યાન આપવું જોઈએ. આયુર્વેદમાં જનપદોધ્વંસ કરીને જે વ્યાધિઓનો ઉલ્લેખ થયેલો છે અને જેના દ્વારા મોટા પાયે કોઈ પણ પ્રકારની વ્યાધિ છે એ ગામે ગામ ફેલાય એનો ઉલ્લેખ છે એ આયુર્વેદ શાસ્ત્રમાં ઓલરેડી થયેલો છે. ખાસ કરીને નવા વેરિયન્ટ વિશે વાત કરું તો આયુષ ડિપાર્ટમેન્ટે પોતાની ગાઈડલાઈન છે અગાઉ આપેલી છે, પણ છતાંય અત્યારે જ્યારે આ વિન્ટર સિઝન છે અને ખાસ કરીને આ આમ જોવા જઈએ તો હેલ્ધી સિઝન કહી શકાય, તો આ સિઝનની અંદર ખાસ કરીને હું નાગરિકોને વિનંતી કરીશ કે તેઓ આયુર્વેદમાં જે ઇમ્યુનિટી માટેની દવાઓ કીધેલી છે, ખાસ કરીને જે ગળોમાંથી બને છે, ગુડુચીમાંથી બને છે, એ ઇમ્યુનિટી માટેની દવાઓ છે એ એટલીસ્ટ મિનિમમ પંદરથી એક મહિના સુધી દરરોજ ગળોની ગોળી લેવી જોઈએ. એની સાથે બહુ સારામાં સારી વસ્તુ એ છે કે જે આપણે ગોલ્ડન મિલ્ક જેને કહીએ છીએ, જેમાં હળદરવાળું દૂધ છે, એ પણ દિવસમાં એકવાર આપણે પીવું જોઈએ. ચ્યવનપ્રાશ જેમાં આમળા અને એના બાકીના કન્ટેન્ટ હોય છે, તો એક ચ્યવનપ્રાશ લેવાથી પણ આપણી પોતાની ઇમ્યુનિટીને આપણે સારી કરી શકીએ છીએ. ખાસ કરીને યોગ અને નેચરોપેથીનો પણ જ્યારે જ્યારે ઉલ્લેખ થતો હોય તો આપણે યોગા અને પ્રાણાયામ એ પણ કરીને આપણી પોતાની ઇમ્યુનિટી વધારી શકીએ. વિશેષમાં દરરોજ કસરત અથવા તો દરરોજ અડધો કલાક ચાલવું એ પણ આપણી ઇમ્યુનિટી માટે વધારે સારું રહેતું હોય છે. ખાસ કરીને જ્યારે જ્યારે પણ નવા વેરિયન્ટ આવે ત્યારે આયુર્વેદ છે એ એને એક પોતાની ઇમ્યુનિટી બુસ્ટઅપ કરવાના ફેઝમાં જ જોતું હોય છે. વેરિયન્ટ છે એ પોતે દરેક વખતે આકાર અલગ અલગ બદલીને આવશે, પણ વાયરસ છે કોઈ પણ આકાર બદલીને આવે પણ તમારી જો ઇમ્યુનિટી સારી હશે, તમારી રોગ પ્રતિકારક શક્તિ સારી હશે, તો તમે જરૂરથી તમે એને પ્રતિકાર કરી શકશો. એની સામે તમે જરૂરથી રેઝિસ્ટ કરીને અને તમારી પોતાની જાતને તમે સ્વસ્થ રાખી શકશો. ખાસ કરીને બીજા બધા સાયન્સમાં પણ અલગ અલગ પ્રકારની મેડિસિન અને અલગ અલગ પ્રકારના પ્રિકોશન્સ કીધેલા છે. નાગરિકોએ ખાસ કરીને પોતાની સ્વચ્છતા તરફ બી ધ્યાન આપવાની જરૂર છે. જ્યારે આવા પ્રકારના કોઈ પણ વાયરસનું હોય ત્યારે અમુક પ્રકારના એન્વાયરમેન્ટને પણ આપણે સાચવવું જોઈએ અને કુલ મળીને આપણે આપણી પોતાની સેલ્ફ, પોતાની જાતને આ બધા વાયરસથી દૂર રાખીને અને કઈ રીતના વધારે તંદુરસ્ત જીવી શકીએ એની પર આપણે ધ્યાન આપવું જોઈએ.